જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે જે પાન કાર્ડ છે એ તમે ઘરે બેઠા કેવી રીતે એપ્લાય કરી શકો છો. આ ઉપરાંત નવું પાન કાર્ડ કઢાવવા ઉપરાંત જો તમારું અત્યારનું પાન કાર્ડ છે એની અંદર તમારે કંઈ સુધારા વધારા કરવા હોય તો તમે કઈ રીતે કરી શકો છો. તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે આ એપ્લિકેશન કરી શકો છો. આ વિડીયોની અંદર આપણે જોશું કે ઓનલાઈન તમે સુધારા વધારા છે એ પાન કાર્ડની અંદર કેવી રીતે કરી શકો છો. આ ઉપરાંત નવું પાન કાર્ડ કેવી રીતે ઘરે બેઠા ઇઝીલી 5-6 સ્ટેપની અંદર આપણે વાત કરીશું. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો પાન કાર્ડ જે છે એ ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. શેરબજારની અંદર રોકાણ કરવાથી લઈ અને બેંક અકાઉન્ટ ખોલાવવા સહિત અનેક પ્રકારના આર્થિક વ્યવહારો છે એના માટે પાન કાર્ડની જરૂર પડે છે. આધાર કાર્ડ તો જરૂરી છે જ, પરંતુ પાન કાર્ડ છે આપણા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન માટે ખૂબ જ જરૂરી છે. આ સંજોગોની અંદર તમારી પાસે આધાર કાર્ડનો દસ્તાવેજ ખૂબ જ જરૂરી છે. જો તમારી પાસે પાન કાર્ડ નથી તો તમે ગણતરીની મિનિટોની અંદર જ અરજી છે એ કરી શકો છો. હવે નવા પાન કાર્ડ માટે એપ્લિકેશન કેવી રીતે કરવાની, પહેલાં આપણે જોશું કે નવું પાન કાર્ડ કેવી રીતે કઢવાનું અને ત્યારબાદ આપણે જોશું કે તમારું હાલનું પાન કાર્ડ છે એની અંદર જો તમારે એડ્રેસ, નામ કંઈ પણ ચેન્જ કરવું હોય તો કઈ રીતે કરી શકો છો. હવે આપણે વાત કરીએ તો how to apply the new PAN card, એટલે કે નવા પાન કાર્ડ તૈયાર કરવા માટે નજીવા પ્રમાણમાં ખર્ચ છે એ કરવામાં આવે છે. કેટલાક દિવસની અંદર પાન કાર્ડ તૈયાર થઈ અને તમારા સરનામા ઉપર આવી જાય છે. હવે ઘણા બધા લોકોને પ્રશ્ન હોય છે કે એમનું સરનામું છે એ ચેન્જ થઈ ગયું હોય છે, તો આવા કિસ્સાની અંદર તમે ખાલી ઓનલાઈન ડિજિટલ કોપી છે એ પણ ડાઉનલોડ કરી શકો છો. આની અંદર ઓપ્શન હોય છે કે તમારે ઘરે તમારું પાન કાર્ડ જોઈએ છે કે ઓનલી ડિજિટલ તમારે જોઈએ છે. તો આવી રીતે તમે તમારી કન્વિનિયન્સ પ્રમાણે ઓનલાઈન, ઓફલાઈન ગમે તે રીતે પાન કાર્ડની અંદર સુધારા વધારા કરી શકો છો અને નવી એપ્લિકેશન છે એ પણ કરી શકશો. હવે ઓનલાઈન અને ઓફલાઈન બંને પ્રોસેસથી તમે પાન કાર્ડ છે કાઢી શકો છો. ઓનલાઈન એપ્લિકેશન્સની આપણે વાત કરીએ તો ઓનલાઈન માટે તમારે NSDL અથવા તો યુટિલાઇઝ પોર્ટલ છે એના ઉપર જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જે કંપની છે યુટીઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટેકનોલોજી અને સર્વિસ લિમિટેડ. અહીંયા પાન સર્વિસ પોર્ટલ છે કે તમે જોઈ શકો છો કે એપ્લાય એઝ the citizen અથવા તો ફોરેન સિટીઝન, કે આની અંદર ઇન્ડિયન સિટીઝન, ફોરેન સિટીઝન બંને પોતાનું પાન કાર્ડ છે એ એપ્લાય કરી શકે છે.
હવે પાન કાર્ડ એપ્લાય કરવા માટે તમે આ પેજ ઉપર જશો એટલે આની નીચે તમે જશો એટલે અહીંયા પાન સર્વિસીસ આપેલી છે. પાન સર્વિસીસની અંદર PAN card for the Indian citizen અથવા તો એનઆરઆઈ, એટલે કે જે એનઆરઆઈ છે અને જે લોકો ઇન્ડિયન સિટીઝન છે એને પોતાનું પાન કાર્ડ એપ્લાય કરવું હોય તો અહીંયા ક્લિક ટુ એપ્લાય ઉપર કરવાનું. PAN card for foreign citizen, એટલે કે જેમની પાસે ભારતની નાગરિકતા નથી પરંતુ ફોરેનની અંદર રહે છે, ફોરેનની નાગરિકતા છે, એને પણ જો ભારતનું પાન કાર્ડ કાઢવું હોય તો એ કાઢી શકે છે. એના માટે એમને અહીંયા એપ્લાય કરવાનું છે. Change correction in PAN card, એટલે કે પાન કાર્ડની અંદર કંઈ પણ સુધારા વધારા કરવા હોય તો તમે અહીંયાથી કરી શકો છો. ડાઉનલોડ ઈ પાન, એટલે કે તમારું પાન કાર્ડ તમારી પાસે છે પરંતુ ફિઝિકલ કોપી છે, તમારી પાસે ડિજિટલ કોપી નથી, તો તમે અહીંયા જઈ અને તમારું પાન કાર્ડ છે એ ઇઝીલી ડાઉનલોડ પણ કરી શકો છો. રીપ્રિન્ટ પાન કાર્ડ, કે પાન કાર્ડને તમે રીપ્રિન્ટ કરી શકો છો. Facility for the address update in PAN database through e KYC mode, એટલે કે તમે એડ્રેસ છે એ પણ અપડેટ કરી શકો છો. ટ્રેક પાન કાર્ડ, એટલે કે પાન કાર્ડ છે તમારી ઘરે ડિસ્પેચ કરવામાં આવે છે તો તમે એને ટ્રેક પણ કરી શકો છો. અને પાન બલ્ક વેરિફિકેશન, એટલે કે બલ્કની અંદર પણ તમે પાન છે એને વેરીફાઈ કરી શકો છો. હવે સૌથી પહેલાં તો તમે જેવું આની અંદર જશો કે apply for the new PAN card Indian citizen, એટલે PAN card for the all financial transactions અને apply PAN card for the Indian citizen અથવા તો એનઆરઆઈ. એનઆરઆઈ એને કહેવામાં આવે કે જેની પાસે ભારતની નાગરિકતા છે પરંતુ તે વિદેશની અંદર રહે છે, અને ફોરેન નાગરિક એને કહેવામાં આવે છે કે જેમની પાસે વિદેશની નાગરિકતા છે. હવે apply for the new PAN card, એનું જે ફોર્મ 14A છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે રીજનરેટ ઓનલાઈન પેન એપ્લિકેશન અને download blank PAN on form 14(9) PDF, એટલે કે જો તમારે ઓફલાઈન એપ્લિકેશન કરવી હોય તો તમે અહીંયાથી ફોર્મ ડાઉનલોડ કરીને ફોર્મ ફિઝિકલ કોપી ભરી અને તમે નજીકના સેન્ટરની અંદર આપી શકો છો. પરંતુ ઇઝી જે સ્ટેપ છે એ છે apply for the new PAN online. અહીંયા તમે ફોર્મ 19A એટલે કે અહીંયા ઉપર ક્લિક કરશો એટલે આવું એક પેજ છે ઓપન થઈ જશે, જેમાં તમે જોઈ શકો છો ફિઝિકલ મોડ અને ડિજિટલ મોડ. ફિઝિકલ મોડની અંદર applicant has to submit the printed sign application form nearest office, એટલે કે તમે પેલું ફોર્મ જે પીડીએફ ડાઉનલોડ કરી છે ત્યાં ઓફિસીસ છે એ પણ તમે અહીંયાથી જોઈ શકો છો ઓફિસીસનું લિસ્ટ, અને નિયરેસ્ટ ઓફિસની અંદર તમારે ફોર્મ ભરી અને આપવાનું રહે છે. અને ડિજિટલ મોડની અંદર applicant does not need the submit the physical copy, application form be sign using Aadhaar based e signature, એટલે કે આની અંદર તમારે ફોર્મ છે એ સબમિટ કરવા નથી જવાનું, તમારા પાન કાર્ડ જોડે જે આધાર નંબર લિંક છે એના ઉપર એક ઓટીપી આવશે, એની વેરીફાઈ મદદથી તમે ઓનલાઈન સબમિટ કરી શકશો.
અહીંયા તમે જોઈ શકો છો કે આ ત્રણ મોડ છે ડિજિટલ મોડના: Aadhaar base e KYC, e sign mode અને ડીએસસી મોડ. એટલે કે આ ડિજિટલ સિગ્નેચર જે હોય એ મોટી મોટી કંપનીની હોય છે. ઇન્ડિવિજ્યુઅલ માટે Aadhaar base e KYC option છે એ સૌથી બેસ્ટ રહે છે. ત્યારબાદ અહીંયાથી તમારે select status of the applicant કરવાનું છે કે જેની અંદર ઇન્ડિયન સિટીઝન ઇન્ડિવિજ્યુઅલ કરી અને પાન કાર્ડ તમારે કેવી રીતે જોઈએ છે, ફિઝિકલ પણ પાન કાર્ડ તમારા એડ્રેસ ઉપર જોઈએ છે કે ઓનલી તમારે ડિજિટલ જ જોઈએ છે. અહીં લખ્યું છે "No physical PAN card will dispatch", એટલે કે તમે કોઈ પણ ઓપ્શન્સ છે એ સિલેક્ટ કરી શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે જે ફિઝિકલ પેન કાર્ડ છે એ એપ્લિકન્ટના કમ્યુનિકેશન એડ્રેસ છે એના ઉપર ડિલિવર કરવામાં આવે છે અને e PAN card will be send applicant's email ID, એટલે કે ઈ પાન કાર્ડ છે એ ઈમેલ આઈડી ઉપર સેન્ડ કરવામાં આવે છે. આના ઉપર તમારે ન્યૂ પેજ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. એપ્લિકેશન પ્રકારમાં પેન ઓપ્શન 49 પસંદ કરવાનું છે. પેજ ઉપર નામ, અંતિમ તારીખ, date of birth, mobile number જે વિગતો છે ભરવાની છે. પ્રક્રિયા શરૂ કરવા ફોર્મ સબમિટ કર્યા પછી પ્રોસેસિંગ ફી 50-100 રૂપિયા હોય એ ભરવાની રહે છે અને ઓનલાઈન અથવા તો ડિમાન્ડ દ્વારા તમારે ફી છે એ ચૂકવવાની રહેશે. ચૂકવણી કર્યા પછી તમે એક સ્વીકૃત સ્લિપ મળશે. હવે તમારે આધાર ઓટીપી પ્રમાણિત કરી અને એપ્લિકેશન પર ઈ સાઇન કરવું પડશે. તમે NSDL પાન ઓફિસ અથવા તો કુરિયરને જરૂરી દસ્તાવેજ સાથે અરજી છે મોકલી શકો છો. એકવાર વેરિફિકેશન પૂરું થઈ જાય ત્યારબાદ પાન કાર્ડ નંબર જારી કરવામાં આવે છે અને તમે ફક્ત 2 કલાક પછી ડિજિટલ પાન છે ને ડાઉનલોડ કરી શકો છો. પરંતુ જે ફિઝિકલ પાન છે એ ઓછામાં ઓછા 15 દિવસનો સમયગાળો છે એ લાગે છે. હવે આપણે વાત કરીએ તો change and correction PAN card. હવે ચેન્જ અને કરેક્ટ કરવું હોય તો તમારે એની અંદર જવાનું છે, જેમાં તમારે તમારો એક્ઝિસ્ટ પેન કાર્ડ નાખી અને એમાં ઓટીપી આવશે એ નાખી અને તમારે જે કંઈ કરેક્શન કરવું હોય એ તમે કરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.